ATM centre બહાર ઊભા રહી લોકોને શિકાર બનાવી પૈસા ઉપાડવાની લિમિટ પૂરી થઈ હોવાનું કહી રોકડા આપો તો ઓનલાઈન ટ્રાન્સફર કરવાની વાત કરી ઠગાઈ આચરનાર મહાઠગ એવા દેવ પટેલને ચોકબજાર પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતના ચોકબજાર વિસ્તારમાં સિલ્વર સ્ટોન આર્કેડ ખાતે ATM મશીન પાસે ઊભા રહી લોકોને નિશાન બનાવતો અને પોતાને જરૂરિયાતમંદ જણાવી રોકડા રૂપિયા પડાવી ઓનલાઈન ટ્રાન્સફર કરવાના નામે મોબાઈલ એપ્લિકેશનના ખોટા સ્ક્રીનશોટ બતાવી છેતરપિંડી કરતો મહાઠગ એવો દેવ પટેલ ચોકબજાર પોલીસના હાથે ચડ્યો છે. ચોકબજાર પોલીસના સર્વેલન્સ સ્ટાફની ટીમે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરી હતી. આરોપી મૂળ આણંદનો અને હાલ કતારગામ ખાતે સુમુલ ડેરી રોડ પર આવેલ શ્રીજી ચરણ એપાર્ટમેન્ટમાં રહેતો દેવ હિરેન પટેલ હોવાનું અને તેણે માત્ર એક નહીં પણ અનેક લોકોને છેતર્યા હોવાનો ખુલાસો થયો છે. આરોપી સામે અગાઉ પણ બે ગુના નોંધાયેલો છે અને તેની ધરપકડથી ચોક તથા કતારગામ વિસ્તારમાં થયેલી બે છેતરપિંડીના ગુનાઓ ઉકેલાઈ ગયા છે.